ઝીરો ડાઉન પેમેન્ટમાં 2015ના મોડલની eeco gadi તમે ઘરે લઈ જાઓ. તો મિત્રો, ગાડી ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત શું છે, કેટલાની લોન થાય અને ગાડીના માલિકનો નંબર ક્યાંથી મળશે તે આપણે આગળ વિડીયોમાં બતાવેલું છે. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો અને વિડીયોમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. વાહન માલિકના નંબર આપણે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે, ક્યાંથી નંબર કાઢવો તે વિડીયોની છેલ્લે આપણે જણાવેલું છે. હવે પહેલી ગાડીની વાત કરીએ તો ગાડી છે maruti suzuki eeco. આ ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ 2012 છે. આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે. સીએનજીની એન્ટ્રી આરસી બુકમાં થયેલી છે. ગાડીમાં એસી પાવરફુલ છે, મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે, ગાડીમાં કોઈપણ જાતની ખરાબી નથી, ગાડીનું એન્જિન પાવરફુલ છે. હવે ગાડીની કિંમતની વાત કરીએ તો વાહન માલિકે આ ગાડીની કિંમત 1,20,000 રાખી છે. આખી ગાડી ઓરિજિનલ છે, ટીપટોપ કન્ડિશનમાં છે. જે કોઈ મારા દર્શક મિત્રોને આ ગાડી જોવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને સાવરકુંડલા જોવા મળશે. વાહન માલિકનો નંબર આપણે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તેથી તમે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને જે કોઈ મારા દર્શક મિત્રો ગાડી રૂબરૂ જોવા જાય તો વાહન માલિક સાથે ફોનમાં વાતચીત કરી લેવી, પછી ગાડી રૂબરૂ જોવા જાવી, જેથી જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. વાહન માલિકનો નંબર આપણે વિડીયોમાં છેલ્લે જણાવેલું છે કેવી રીતે કાઢવો, તો વિડીયો છેલ્લે સુધી જોઈજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક જરૂર કરજો. અને હા મિત્રો, તમારે કેટલા મોડલ સુધીની ગાડી જોવે છે તે કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, જેથી આપણે આવનારા વિડીયોમાં તે મોડલના ગાડીની માહિતી આપણે તમને આપી શકીએ.
અને તમારે કોઈ પણ
મિત્રોને પોતાના વાહનની જાહેરાત મારા ચેનલ પર કરવી હોય તો આપણે વોટ્સએપ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તેથી તમે ફોટા અને ગાડીની વિગત મારા વોટ્સએપ નંબરમાં મોકલી શકો છો, જેથી આપણે આ ગાડીમાં જાહેરાત કરી શકીએ. હવે ત્યારબાદ બીજી ગાડી છે maruti suzuki eeco. આ ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ 2020નો 12મો મહિનો છે. આ ગાડીના ઓનરની વાત કરીએ તો ગાડીના બે ઓનર છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, આખી ગાડી ઓરિજિનલ છે, કંપની કલરમાં ગાડી છે, ગાડીમાં કોઈ પણ જાતની ખરાબી નથી. ગાડીના ચારે ચાર ટાયર નવા આવશે. જે કોઈ મારા દર્શક મિત્રોને આ ગાડી જોવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને બોટાદ જોવા મળશે. વાહન માલિકનો નંબર આપણે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તેથી તમે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. હવે ગાડીમાં કિંમતની વાત કરીએ તો વાહન માલિકે આ ગાડીની કિંમત 4,10,000 રાખી છે. કિંમતમાં રૂબરૂમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈ મારા દર્શક મિત્રોને આ ગાડી જોવાની ઈચ્છા હોય તો ગાડી બોટાદ જોવા મળશે અને ગાડી લેવાની ઈચ્છા હોય તો આપણે વાહન માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે.
ત્યારબાદ આગળ હવે બીજી ગાડીની વાત કરીએ તો ગાડી છે maruti suzuki eeco. આ ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ 2012 છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે. આખી ગાડીની કન્ડિશન તમે જોઈ રહ્યા છો, ફૂલ ભરપૂર એસેસરી છે. ગાડીમાં કોઈ પણ જગ્યાએ કાટ કે સડો નથી તેવું વાહન માલિકનું જણાવવું છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, ટીપટોપ કન્ડિશન છે. ટાયરની કન્ડિશન તમે આપણે ચેનલ પર જોઈ રહ્યા છો, એકદમ સારા એવા કન્ડિશનમાં ટાયર છે. ગાડીનું ઇન્ટિરિયરના ફોટા તમે જોઈ રહ્યા છો, એકદમ સારા એવા સીટ કવર છે. જે કોઈ મારા દર્શક મિત્રોને આ ગાડી જોવાની ઈચ્છા હોય તો ગાડી તમને બોટાદ જોવા મળશે. વાહન માલિકનો નંબર આપણે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. હવે આ ગાડીની કિંમતની વાત કરીએ તો વાહન માલિકે આ ગાડીની કિંમત ફક્ત 1,30,000 રાખી છે. કિંમતમાં રૂબરૂમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈ મારા દર્શક મિત્રોને આ ગાડી લેવાની ઈચ્છા હોય અથવા ગાડી જોવી હોય તો વાહન માલિક સાથે ફોનમાં વાતચીત કરી લેવી, પછી ગાડી રૂબરૂ જોવા જાવી, જેથી જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. અને હા મિત્રો, તમારા આગળના વિડીયોમાં કેવી ગાડીનો વિડીયો જોવે છે તે કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, જેથી આપણે તમને આગળના વિડીયોમાં તે ગાડી વિશે વધારે માહિતી આપી શકીએ. ગાડીની કન્ડિશનના ફોટા તમે આપણી ચેનલ પર જોઈ રહ્યા છો, એકદમ સારી એવી કન્ડિશનમાં ગાડી છે, કંપની કલરમાં છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે. જે કોઈ મારા દર્શક મિત્રોને આ ગાડી વિશે વધારે માહિતી મેળવવી હોય તો આપણે વાહન માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. ડિસ્ક્રિપ્શનમાંથી નંબર કેવી રીતે કાઢવો તે આપણે વિડીયોની છેલ્લે જણાવેલું છે, તો વિડીયો છેલ્લે સુધી જોઈજો, જેથી તમને ગાડીના વાહન માલિકનો નંબર મળી શકે. ત્યારબાદ આગળ હવે આપણે ત્રીજી ગાડીની વાત કરીએ તો ગાડી છે maruti suzuki eeco. આ ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ 2015 છે. આ ગાડી જેન્યુન 1,20,000 કિલોમીટર ચાલેલી છે, જે કંપની મીટરમાં ગાડી છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ગાડીના 3 ઓનર છે. આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે. આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી થયેલી નથી. ગાડી કંપની કલરમાં છે, કંપનીનું એન્જિન પાવરફુલ છે. જે કોઈ મારા દર્શક મિત્રોને આ ગાડી જોવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને મહુવા જોવા મળશે. ગાડીમાં કોઈ પણ જગ્યાએ કાટ કે સડો નથી તેવું વાહન માલિકનું જણાવવું છે. ગાડી એકદમ પ્યોર ઘરઘરાવ ગાડી છે, ચારે ચાર ટાયર નવા છે. જે કોઈ મારા દર્શક મિત્રોને આ ગાડી લેવાની ઈચ્છા હોય તો વાહન માલિકે આ ગાડીની કિંમત 2,30,000 રાખી છે. જગ્યા પર લોનની સુવિધા પણ છે, જેમાં આ ગાડીમાં 2 લાખથી 2,50,000 સુધીની લોન થઈ શકે છે. વાહન માલિકનો નંબર આપણે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. લોન તમારા પેપર મુજબ કરી આપવામાં આવશે, જેથી જો સિબિલ સ્કોર સારો હશે તો 2,50,000 સુધીની પણ લોન થઈ શકે, એટલે કે તમે ફક્ત ઝીરો ડાઉન પેમેન્ટમાં ગાડી લઈ જઈ શકો.
ત્યારબાદ ત્રીજી ગાડી છે maruti suzuki eeco. આ ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ 2017 છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ગાડીના એક ઓનર છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે. આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી થયેલી છે. અંદરનું ઇન્ટિરિયર તમે જોઈ રહ્યા છો, સારી એવી કન્ડિશનમાં છે. ગાડી જેન્યુઇન 83,000 કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડમાં છે. ટાયરની વાત કરીએ તો ટાયર 80થી 90% છે ચારે ચાર. ગાડીનો વીમો પાસિંગ તથા પીયુસી ચાલુ છે. ગાડીમાં એસી પણ ચાલુ છે. આ ગાડીમાં મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે. 18 કિલોની બોટલ આવશે. આ ગાડીમાં કોઈપણ જગ્યાએ કાટ કે સડો નથી, એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેવું વાહન માલિકનું જણાવવું છે. ટીપટોપ કન્ડિશન છે. જે કોઈ મારા દર્શક મિત્રોને આ ગાડી જોવાની ઈચ્છા હોય તો ગાડી તમને પાલીતાણા જોવા મળશે. આ પણ ગાડી ઘર ઘર આવશે. વાહન માલિકનો નંબર આપણે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તેથી તમે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. હવે ગાડીની કિંમતની વાત કરીએ તો વાહન માલિકે આ ગાડીની કિંમત 3,51,000 રાખી છે. કિંમતમાં રૂબરૂમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. તો આ ગાડી વહેલા તે પહેલાંના ધોરણે આપી દેવામાં આવશે, તો જલ્દીથી તમે કોલ કરી શકો છો. વાહન માલિકનો નંબર આપણે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તેથી તમે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આગળ આપણે બીજી ગાડીની વાત કરીએ તો ગાડી છે maruti suzuki eeco. આ ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ 2020 છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે. આ કયા દર્શક મિત્રોને ગાડી જોવાની ઈચ્છા હોય તો ગાડી તમને ભાવનગર ભવાની મોટર્સમાં જોવા મળશે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, ટાયર ચારે ચાર નવા આવશે. ગાડીની ટીપટોપ કન્ડિશન છે. ગાડીમાં કોઈ પણ જગ્યાએ કાટ કે સડો જોવા મળતો નથી. જે કોઈ મારા દર્શક મિત્રોને આ ગાડી વિશે વધારે માહિતી મેળવવી હોય તો આપણે વાહન માલિકનો નંબર વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તેથી તમે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. આ ગાડીમાં ફક્ત 15,000 ડાઉન પેમેન્ટ ભરી તમે ગાડી ઘરે લઈ જઈ શકો છો. કિંમતની વાત કરીએ તો વાહન માલિક કિંમત તમને કોલ પર જણાવશે. તમારે ફક્ત 15,000 ડાઉન પેમેન્ટમાં ઈકો ગાડી ઘરે લઈ જઈ શકો છો. તો વાહન માલિકનો નંબર આપણે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તેથી તમે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને જે કોઈ મારા દર્શક મિત્રો ગાડી જોવા જાય તો એક વખત અવશ્ય કોલ કરીને પછી જાઓ. ત્યારબાદ બીજી ગાડીની વાત કરીએ તો ગાડી છે Maruti Suzuki Eeco 5 seater AC. આ ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ 2019 છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ગાડીના એક ઓનર છે. ચારે ચાર ટાયર નવા છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે. આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી થયેલી છે. ગાડીનું ઇન્ટિરિયર તમે જોઈ રહ્યા છો, એકદમ સારી એવી કન્ડિશનમાં ઇન્ટિરિયર છે.
આખી ગાડી ઓરિજિનલ છે, કંપની મીટરમાં ગાડી છે. ગાડીમાં 12 કિલોની બોટલ આવશે. ગાડીમાં મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે. આખી ગાડી ઓરિજિનલ છે. ગાડીમાં વીમો, પાર્સિંગ, પીયુસી બધું ચાલુ છે. ફૂલ એસેસરીઝ ચડાવેલી છે. ગાડીની કન્ડિશન ટીપટોપ છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. ગાડીમાં કોઈ પણ જગ્યાએ કાટ કે સડો જોવા મળતો નથી. આ ગાડી જવાબદારીથી આપવાની છે. જે કોઈ મારા દર્શક મિત્રોને આ ગાડી જોવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને સાવરકુંડલા જોવા મળશે. વાહન માલિકનો નંબર આપણે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તેથી તમે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. વાહન માલિક તમને ગાડીની કિંમત કોલ પર જણાવશે, તો એક વખત અવશ્ય કોલ કરી ગાડી વિશે વધારે માહિતી મેળવવી અને કિંમતની પણ જાણકારી લઈ લેવી. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક જરૂર કરજો અને જે કોઈ મારા દર્શક મિત્રો નવા હોય વિડીયોમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે વાહન માલિકનો નંબર વિડીયોની ડિસ્ક્રિપ્શનમાંથી કાઢવા માટે આપણે ટાઇટલમાં નીચે લખેલા મોર શબ્દને અડવાનું, એટલે ડિસ્ક્રિપ્શન ખુલશે, જ્યાં આપણે એક વોટ્સએપની લિંક આપી છે, તેમાં તમારે ગ્રુપમાં જોઈન થવું હોય તો થઈ શકો છો. તેની નીચે મોર શબ્દ લખ્યું તેમાં ટચ કરવાનું, એટલે બધા વાહન માલિકના નંબર નીકળી જશે.